નમસ્કાર ભાઈઓ, હું સોઢા સતુભા, ગામ પાનધ્રો. Guruji Sarhadwala યુટ્યુબ ચેનલથી મારી સીધી અપીલ છે. punrajpur Lakhpat માં જે gpcb ની જે હેરિંગ થઈ, એનામાં જે આખી gpcb દ્વારા વિડીયોગ્રાફી કરવામાં આવી છે અને એ હેરિંગમાં, એ લોક સુનાવણીમાં જે gmdc એ જે સ્થાનિક લોકો હતા, જે એ લોકોના પ્રશ્નો હતા, એ પ્રશ્નોના 80% gmdc જવાબ છે અને એ એનામાં 90-95% પબ્લિક gmdc ના વિરોધમાં હતી અને gmdc 80% એ લોકોના જવાબ ના આપ્યા. અને એની gpcb દ્વારા જે વિડીયોગ્રાફી થઈ છે અને એ વિડીયોગ્રાફી મારી થોડી punrajpurના લોકોને અપીલ છે કે એ વિડીયોગ્રાફી gpcb વાળા પાસે પીડીએફ લઈ અને એ જે વિડીયો જે ગ્રાફીની પીડીએફ છે એ જે આપણા સારા વકીલને આપી કરી અને એ હાઈકોર્ટમાં એની રીટ આપવી જોઈએ, તો જ આ gmdc છે જે આ લોકો આપણો જે 80% જવાબો નથી આપી શક્યા જે gmdcએ, એનું નિરાકરણ થઈ શકશે. અને નહીં તો પછી gmdc એનામાં કોઈ પણ આપણને દાદ નહીં આપે અને gmdc ખોટા અમદાવાદમાં જઈને એવું કહેશે કે આ લોક સુનાવણી સક્સેસ ગઈ છે અને લોક સુનાવણીમાં લોકો અહીંયાના સંતુષ્ટ હતા, બિલકુલ સંતુષ્ટ નતા લોકો. 80% લોકોનો એ જવાબ પણ નથી આપી શકી. તો મારી punrajpurના લોકોને વિનંતી છે કે gpcb પાસે એ વિડીયોગ્રાફીની પીડીએફ લઈ અને હાઈકોર્ટમાં અપીલ કરો. તો હું આરોગ્ય વિશે થોડુંક જણાવીશ કે gmdc જે આરોગ્યની વાતો કરે છે કે આરોગ્યની અમે હોસ્પિટલ મોટી શહેર બનાવશું, તો મોટી શહેરનો જે પાવર પ્લાન્ટ છે એ gmdc પાસે તો ચાલતું જ નથી. પહેલાં એનાથી આગળ પણ gmdcએ ખાનગી પાર્ટીને આપ્યો હતો, પણ હવે પણ એવું લાગી રહ્યું છે કે એ gmdc ખાનગી પાર્ટીને જે પાવર પ્લાન્ટ ચલાવવા માટે આપશે. તો આરોગ્યનો જે હોસ્પિટલ છે તો એ gmdcની અહીંયા જે પાનધ્રોમાં ચાલુ છે ઓલરેડી એની હોસ્પિટલ છે, તો એ હોસ્પિટલને અદ્યતન બનાવવા માટે અહીંયા જે હોસ્પિટલ એક મોટી બનાવે, પાનધ્રોમાં બનાવે, જેની એની અહીંયાથી કોલોની છે, અહીંયાનો એ લોકોનો બધી માણસોનું સંચાલન અહીંયા થઈ શકે છે, ઓફિસમાં થઈ શકે છે. તો અહીંયા જે એ લોકોને બનાવવી જોઈએ ને અહીંયા એ લોકોની ચારે બાજુ પબ્લિક પણ આવી શકે. અને બીજું gmdc જે આરોગ્યથી બચવા માટે gmdc એક ફરતા દવાખાના ચાલુ કરે છે, એ અહીંયાની સ્થાનિક ગરીબ પબ્લિકને એક ભરમાવા માટેનો એક મોટો gmdcની મેનેજમેન્ટ અને અધિકારીઓનો મોટો એક ભ્રષ્ટાચાર છે. જે ફરતું દવાખાના જે 2-3 gmdc ચાલુ કરે છે અને બહાર જઈને વાહવાહી કરે છે કે અમે ફરતું આટલો આરોગ્યની સેવા કરીએ છીએ, આટલું આરોગ્ય આપે છે, એનામાં 80% 100% ભ્રષ્ટાચાર થાય છે. અહીંયાનામાં જે ફરતા દવાખાના છે એનામાં લોકો ગામડામાં એ ડૉક્ટરો ફરતું દવાખાનું લઈ જાય છે, તેનામાં એ લોકો પેરાસિટેમોલ અને આરલોક એસીલોકની દવા આપે છે અને એ લોકો ત્યાં ગામ લોકોની નોંધણી કરે છે અને 5 પેશન્ટને દવા આપે છે અને 10-20 પેશન્ટો લખે છે અને એની એની ઉપર વધુ એની ઉપર દવાઈઓ લખી કરીને મોટો એક ભ્રષ્ટાચાર, એક કૌભાંડ થઈ રહ્યો છે. તો મારો સૂચન એ છે કે આ મોટો ફરતું દવાખાનું વાળું છે એ કૌભાંડ બંધ કરવું જોઈએ. એની જગ્યાએ પાનધ્રોની જે gmdc ની જે હોસ્પિટલ છે એને એક મોટી સુદૃઢ બનાવી, એને એક મોટી હોસ્પિટલ બનાવવી જોઈએ, જેને એનામાં બધી સુવિધાઓ હોવી જોઈએ અને બધી ડૉક્ટર હોવા જોઈએ, એમ્બ્યુલન્સો હોવી જોઈએ, જે અહીંયાના સ્થાનિક લોકોને ભુજનું ધક્કું ન ખાવું પડે. સોનોગ્રાફી પણ અહીંયા હોવી જોઈએ, બધી સુવિધાઓ અહીંયા હોવી જોઈએ, gmdc ને કરવી જોઈએ. હવે હું gmdc એ જે અહીંયા કેવા કેવા કાર્યો કર્યા છે એ વિશે હું આપને જણાવું કે gmdc એ પાનધ્રો ઉપરથી gmdc નો ઉદય થયેલ છે. પાનધ્રોમાંથી gmdc એ કરોડો અબજો રૂપિયા નફો કમાવ્યો છે. તો gmdc એ પાનધ્રોમાં માઇન્સો ચાલુ હતી, જ્યારે પૈસા કમાવતા હતા ત્યારે gmdc એ પાનધ્રો ગામમાં એક કોલેજ કરવાની એમના એમડી દ્વારા જાહેરાત કરેલ છે કે એન્જિનિયરિંગ કોલેજ બનાવશું, અને એ કોલેજ માટે પાનધ્રો ગ્રામ પંચાયત પાસે ઠરાવ કરીને 5 એકર જમીન પણ લઈ લીધી અને જમીન એ લોકોને પાનધ્રો પંચાયતે સંપાદન કરી. પણ આજ તારીખ સુધી gmdc એ ત્યાં કોલેજ નથી બનાવી. તો એના ઉપર કેવું વિશ્વાસ કરે? બીજું કે gmdc એ પાનધ્રોની mines ઉપરથી અહીંયા Lakhpat તાલુકામાંથી નફો કમાવી આ lignite માંથી અને ભુજમાં એક મોટી ગેસ્ટ હાઉસ બનાવેલી, જે કરોડો અબજો રૂપિયાની ગેસ્ટ હાઉસ બનાવેલી છે. પણ લાસ્ટમાં એ ગેસ્ટ હાઉસ જે Lakhpat તાલુકાની કન્યાઓ માટે, કન્યા છાત્રાલય માટે આપવાની હતી એવી ચર્ચાઓ હાલતી હતી ને એવી આપવાની હતી, પણ એનામાં gmdc એ એ જે ગેસ્ટ હાઉસ હતી એ ગેસ્ટ હાઉસ એક ખાનગી પાર્ટીને જે હોટલ માટે આપી દીધેલ. તો એ કેટલું અન્યાય થયો આ અહીંયા તાલુકા માટે ને અહીંયાના લોકો માટે. અને અહીંયાની જે આપણે વાત કરીએ તો અહીંયાના Lakhpat તાલુકામાંથી gmdc 80% Lakhpat તાલુકામાંથી નફો કમાવે છે, કચ્છમાંથી 80% નફો કમાવે છે gmdc. અને એ લોકો જે પોતાની હેડ ઓફિસ છે એ અમદાવાદમાં બનાવી છે, કરોડો રૂપિયાની હેડ ઓફિસ અમદાવાદમાં બનાવી છે. એ કચ્છમાં બનાવી નથી શકતા, ભુજમાં બનાવી નથી શકતા, કેમ કે ન બનાવે, અમદાવાદમાં બનાવે. ત્યાં કચ્છના લોકો છે, અહીંયાના Lakhpat ના લોકો છે, ત્યાં રજૂઆત કરવા અમદાવાદ ન આવી શકે, એ જ કારણ હોઈ શકે છે. તો આ gmdc એ જે કચ્છને જે અન્યાય કર્યું છે, કચ્છમાં જે Lakhpat માં એટલો નફો કમાવી, જેને gmdc પોતે બની અહીંયા છે, પાનધ્રોથી છે, અને એ જ ગામડાઓને એ લોકોને જે અન્યાય કર્યો છે રોજગારીમાં, બધી રીતે શિક્ષણમાં, આરોગ્યમાં. આરોગ્યની વાત કરીએ તો જોઈએ તો અહીંયા gmdc ની હોસ્પિટલ છે, એનામાં એક ડૉક્ટર પણ નથી. એ દવાખાનામાં આપણે જઈએ તો આપણને એક પેરાસિટેમલ અને એક આરલોગ, એસીલોગ એના સિવાય કોઈ દવા પણ ન મળે. અને એમ્બ્યુલન્સની માંગણી કરીએ તો એમ્બ્યુલન્સ પણ ના આપે કે એ કે સ્ટાફ માટે છે, સ્ટાફ માટે છે. એ બીજું વાત કરીએ કે gmdc હમણાં જે સુનાવણીમાં જે એને વાતો કરી કે અહીંયા એપોલો જેવી હોસ્પિટલ બનશે, એપોલોના લોકો અહીંયા ટ્રીટમેન્ટ કરવા આવશે, અને એ ખોટી પોકળ વાતો કરી એ લોકોએ. અને જે ડાયાલિસિસ માટે જે અહીંયાથી નફો કમાવે છે Lakhpat તાલુકામાં, અને ડાયાલિસિસની જે ગ્રાન્ટો છે હોસ્પિટલ એ એને નખત્રાણા આપી છે. તો એના ઉપર તમે વિચાર કરો કે આ gmdc અહીંયાની પબ્લિકની વિરુદ્ધમાં કેટલી છે, એ પબ્લિક ઉપર, પબ્લિક માટે એ લોકોની શું સહાનુભૂતિ છે? એકદમ કાંઈ નથી. એટલે gmdc મારા ખ્યાલ પ્રમાણે આ બધું જોવાથી એવું લાગે છે કે અહીંયાના લોકોથી જીએમડીસીના અધિકારીઓને, gmdc મેનેજમેન્ટને નફરત છે એવું લાગી રહ્યું છે. હવે હું સીએસઆર, gmdc જે સીએસઆર હેઠળ પ્રવૃત્તિ ચલાવી રહી છે એ વિશે હું જણાવું કે જે gmdc જે પાનધ્રો mines છે, ઉમરસર mines છે, તો એનામાં પાનધ્રો છે, ઉમરસર છે, એ ગામડાઓ છે, એની જે સ્કૂલો છે એના વિશે હું વાત કરું તો જીએમડીસીએ સીએસઆરમાં સ્કૂલો પાનધ્રો અને ઉમરસરની સ્કૂલોનો કોઈ ડેવલપ નથી કરેલો. તમે સ્કૂલોમાં આજ તારીખ સુધી જઈ શકો છો ઉમરસર અને પાનધ્રોની સ્કૂલોમાં કે જેનામાં જીએમડીસીએ કોઈ પણ સાધન સામગ્રી આજ તારીખ સુધી નથી આપેલી. પાનધ્રો અને ઉમરસરની ક્યાં વાત કરીએ, gmdc કોલોની અંદર વર્માનગર અંદર પોતાની સ્કૂલ છે, એનામાં પણ સ્માર્ટ બોર્ડ પણ નથી, સ્માર્ટ બોર્ડ પણ નથી. તો એના ઉપર gmdc સીએસઆરની શું પ્રવૃત્તિ કરી રહી છે? એના ઉપર આગળ બીજી નવી માઇન્સોની જો એ લોકો માંગણી કરી રહ્યા છે, માઇન્સો ખોલી રહ્યા છે, એનામાં જે વાયદા કરી રહ્યા છે એના ઉપર કેવી રીતે વિશ્વાસ થઈ શકે? અને કોમ્પ્યુટર ક્લાસો જે જોઈએ તો આજનો જે યુગ છે એનામાં કોમ્પ્યુટર ક્લાસ, કોમ્પ્યુટરની બહુ જરૂર હોય છે, અને કોમ્પ્યુટર ક્લાસો નથી વર્માનગરમાં, નથી પાનધ્રોમાં, નથી ઉમરસરમાં. તો આ gmdc મારા ખ્યાલ પ્રમાણે ખોટા લોલીપોકો આપી રહી છે કાલની સુનાવણીમાં. બીજી વાત કે જીએમડીસીએ જે ઉમરસરમાં mines ચાલુ કરી તો એનામાં ઉમરસર ગામ હતું એ જે માઇન્સની વચ્ચોવચ્ચ આવી ગયેલ છે. જીએમડીસીએ ઉમરસર ગામ આખો જે લોકો રેસિડન્ટ જેના રહેઠાણના મકાનો હતા એ ખોદી કરીને જીએમડીસીએ ત્યાં mines બનાવી છે. અને ઉમરસરવાળાઓને જીએમડીસીએ આશ્વાસન આપ્યો કે તમને અમે ગામતળ બીજો મંજૂર કરી આપશું, પણ આજ તારીખ સુધી કેટલા વર્ષો થઈ ગયા છે, જીએમડીસીએ ઉમરસર ગામતળ આજ તારીખ સુધી મંજૂર નથી કરેલો. અને ઉમરસરના જે ગામ લોકો છે, જે અમારા ભાઈઓ છે, એ ગાંધીનગરના ધક્કા ખાઈ ખાઈ થાકી ગયા છે, પણ જીએમડીસીએ એના ઉપર કોઈ ધ્યાન નથી આપ્યો અને હજી આજ તારીખ સુધી ઉમરસરના લોકો ગામતળ વગરના થઈ ગયા છે. તો એના ઉપર આ જે punrajpur Lakhpat mines થઈ રહી છે તો એના વિશે પણ એ લોકોના કોરઝોનવાળા અને punrajpur વિચાર કરવું જોઈએ કે જીએમડીસીના જે વાયદાઓ છે એના ઉપર કેટલું વિશ્વાસ કરાય. હું ઉમરસર mines વિશે થોડુંક આપને જણાવીશ કે ઉમરસર mines જ્યારે ચાલુ થઈ ત્યારે જીએમડીસીએ ઉમરસરના 44 નંબર જે ગૌચર સર્વે નંબર હતું તેના ઉપર જીએમડીસીએ જે કબજો કરી નાખેલ છે અને એની આજુબાજુએ જે મોટી ખાઈઓ ખોદી નાખી છે, જે આજ તારીખ સુધી જીએમડીસીએ ઉમરસરના લોકોને ગૌચર 44 નંબરનો જે સર્વે નંબર હતો એ ખુલ્લો કર્યો નથી અને જે ગૌચર આપેલ નથી. આજ દિવસ સુધી જે ઉમરસરના લોકો છે એ લોકોની પશુઓ છે એ ક્યાં જાય, તો એનો પણ આજ તારીખ સુધી કોઈ ખુલાસો gmdc નથી કર્યો. તો એના ઉપરથી હું punrajpur કહેવા માગું છું કે એ તમને જે આશ્વાસન આપે છે કે હું ગૌચર જમીન તમને આપશું, પણ ક્યાં આપશું એનું કોઈ સ્થળ નથી, તો એના ઉપર કેવી રીતે વિશ્વાસ કરી શકાય? જીએમડીસીએ 3000, આશરે 3000 હેક્ટર જેવી જમીનમાં mines ખોદકામ કરશે એવી જીએમડીસીએ પોતાનું પ્રેઝન્ટેશન રાખેલ હતું અને એ પ્રેઝન્ટેશન જે રાખેલું હતું એ તદ્દન 80% એ પ્રેઝન્ટેશન એ ખોટું જ હતું. જે mines ચાલુ કરવા માંગે છે એના ઉપર તમે વિશેષ ધ્યાન આપજો અને gmdc તમને ગેરમાર્ગે ના દોરે અને તમને એનામાં ભવિષ્યમાં નુકસાન ન થાય. અને જે કાલે હું પણ ત્યાં હાજર હતો અને એનામાં જે જોયું મેં, જે જીએમડીસીનો રવૈયો જોયો, જે જીએમડીસીના અધિકારીઓનો રવૈયો જોયો, એનામાં તમને ભવિષ્યમાં નુકસાન થઈ શકે છે. કેમ કે એ કેના આધારથી કહી શકું છું, હું ત્યાં હાજર હતો અને હું પાનધ્રો ગામનો છું. gmdc પાનધ્રો ગામમાં 40-45 વર્ષ mining કરી છે, mines કરી છે, તો એના વિશે મને ઘણી જાણકારી છે. અને જીએમડીસીએ શું કર્યો છે, આજના તારીખમાં જીએમ પાનધ્રોની જે જમીન છે એની શું હાલત છે એ મારાથી વિશેષ જાણી શકશે. તો જે punrajpurના જે ગામવાસીઓ છે, જે કોરલોગના ગામવાસીઓ છે, તે લોકો gmdc જે તમને લોભામણી લાલચો આપે છે એનાથી થોડો ચેતજો. અને જે gmdc એનામાં તમારા પાસે જે જમીનો લે છે, જે આશરે 2700 હેક્ટર જેવી સરકારી જમીન લે છે, સરકારી જમીન લઈ લે છે અને 500 600 500 એકર જેવી તમારી પોતાની ખાનગી જમીન લે છે. એનામાં જે પશુપાલનનું જે મુખ્ય ધંધો જે પશુપાલનનો છે, તો પશુપાલન માટે એ લોકો જમીન ક્યાં છોડી નથી. અને એ લોકો ગૌચરની વાત કરે છે કે ગૌચર જમીન જે તમને આપશું, પણ ગૌચર જમીન એ લોકોએ પોતાના પ્રેઝન્ટેશનમાં કોઈ દર્શાવેલ નથી કે ગૌચર જમીન ક્યાં આપશું, એ સ્થળ નથી દર્શાવેલ. અને ગોલ ગોલ જે કાલે મેં જોયું એવી રીતે એ લોકો ગોલ ગોલ ઘુમાવતા હતા. તો એ લોકો પહેલાં પણ એનાથી પહેલાં જે માઇન્સો ચાલુ કરી ગયા છે, પ્રોજેક્ટો ચાલુ કર્યા છે, ઉમરસર કે એવા પ્રોજેક્ટો ચાલુ કર્યા છે, એનામાં આજ દિન સુધી એ લોકોએ ગૌચર જમીન આપી નથી, પણ વાયદાઓ કર્યા છે. તો બીજું કે આપને જણાવવા માગું છું કે જીએમડીસીએ જે પાનધ્રોમાં mining કરી છે, પાનધ્રોમાં 52 વર્ષથી જીએમડીસીએ mining કરી છે અને પાનધ્રોમાં જે gmdc કાળી નદીની અંદરથી જે ઉપરથી જે પાકું રોડ, પહેલાં જે આરએનડીબીનો રોડ જતું હતું એ રોડ ઉપર જેણે જીએમડીસીએ ખોદકામ કરી અને બીજો જે અલગ રોડ બનાવ્યો છે અને એ રોડ ઉપર જીએમડીસીએ આજ તારીખ સુધી કાળી નદી ઉપર પુલ નથી બનાવેલો. કેટલી રજૂઆતો કરી પણ છતાંય એણે પુલ નથી બનાવ્યો. અને વરસાદ જેવો થાય છે ત્યારે એક એક મહિનો સુધી એ રોડ બંધ બંધ હોય છે. અને એ રોડ હવે gmdc કહી રહી છે કે અમે આરએનડીને સોંપેલ છે, પણ આરએનડી પણ એનામાં મના મના કરે છે અને gmdc મરમત માટે આરએનબીને પૈસા તો ગ્રાન્ટો આપે છે અને એનામાં મરમત પણ નથી થતી. પણ અમારું એ છે કે આ પુલ ક્યારે બનશે? 52 વર્ષમાં હજી સુધી નથી બનાવ્યો, તો gmdc શું કરી રહી છે અને punrajpur માટે શું કરશે, એના ઉપરથી તમે જાણી શકશો.